ભરૂચ જિલ્લાના વાગરા તાલુકા નજીક સ્થિત સાયખા GIDC વિસ્તારમાં મોડી રાત્રે એક ગમખ્વાર અને ભયાનક ઔદ્યોગિક દુર્ઘટના સર્જાઈ છે. GIDC માં આવેલી વિશાલ ફાર્મા કંપનીમાં મોડી રાત્રે લગભગ બે ત્રીસ વાગ્યાની આસપાસ કંપનીનું બોઇલર અચાનક ફાટતા પ્રચંડ ધડાકો થયો હતો. આ ધડાકો એટલો તીવ્ર હતો કે આસપાસનો આખો વિસ્તાર ધરધરી ઉઠ્યો હતો અને સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. આ ભયાનક બ્લાસ્ટના કારણે કંપનીમાં કામ કરી રહેલા અનેક કર્મચારીઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. વહીવટી તંત્ર તરફથી સત્તાવાર રીતે મળતી માહિતી મુજબ, અત્યાર સુધીમાં આ દુર્ઘટનામાં એક વ્યક્તિનું કરુણ મૃત્યુ થયું છે, જ્યારે ચોવીસ જેટલા લોકોને ઈજા પહોંચી છે. તમામ ઈજાગ્રસ્તોને તાત્કાલિક ધોરણે સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બોઇલર બ્લાસ્ટની તીવ્રતાનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે તેની અસર માત્ર વિશાલ ફાર્મા કંપની પૂરતી સીમિત ન રહી. આસપાસની ચારથી પાંચ જેટલી અન્ય કંપનીઓના સ્ટ્રક્ચર્સ અને ઇમારતોને પણ આ પ્રચંડ ધડાકાને કારણે વ્યાપક નુકસાન પહોંચ્યું છે. દુર્ઘટનાની જાણ થતાં જ જિલ્લા વહીવટીતંત્ર સફાળું જાગ્યું હતું. તુરંત જ ચારથી પાંચ જેટલા ફાયર ટેન્ડરો સાથે ફાયર વિભાગની ટીમો અને વહીવટી અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. હાલમાં પણ ઘટના સ્થળે બચાવ અને રાહતની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ફાયર વિભાગ દ્વારા કારમાટ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે અને કારમાટ નીચે અન્ય કોઈ વ્યક્તિ દબાયેલું છે કે કેમ તે માટે સર્ચ ઓપરેશન ચાલુ છે. દુર્ઘટનાની ગંભીરતા જોતા મૃત્યુઆંક વધવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. વહીવટી તંત્ર દ્વારા બોઇલર બ્લાસ્ટના ચોક્કસ કારણોની તપાસ હાથ ધરવામાં આવી છે, પરંતુ હાલમાં તમામ ધ્યાન રાહત અને બચાવ કામગીરી પર કેન્દ્રિત કરવામાં આવ્યું છે. પટેલ ઇમ્તિયાઝ દ્વારા જણાવાયું કે હું મારું સંગઠન પરિવાર સાથે છે અને મૃત્યુ પામનાર વ્યક્તિઓ માટે સહાનુભૂતિ દર્શાવીએ છીએ, પરંતુ આ કંપનીને બળીને ખાખ થઈ ગઈ છે. તેમાં તેની સાથે સાથે સરકારી વહીવટી વિભાગ ઉપરની પ્રજાનો વિશ્વાસ આજે તેમાં બળીને નષ્ટ થઈ ગયો છે. મીડિયા મિત્રોનો આભાર માનું છું કે તમે આ ગંભીર મુદ્દાને લોકો સુધી પહોંચાડી રહ્યા છો. જ્યાં સુધી આ કેસમાં સાચો ન્યાય નહીં મળે અને જ્યાં સુધી સરકારી તંત્ર જાગૃત નહીં થાય ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ રહેશે, તેવું તેમણે જણાવ્યું હતું. તેમણે તંત્ર સામે પણ લાલ આંખ કરી કહ્યું કે જો તંત્ર દ્વારા સમયાંતરે જરૂરી ચકાસણી થાય નહીં તો અને એ ચકાસણીમાં જે ખામીઓ સર્જાઈ તે ખામીઓને પૂર્ણ કરવા માટેના આદેશ સમય અનુસાર આપવામાં આવ્યા હોત તો આજે આ અકસ્માતને નિવારી શકાત.
ઇમ્તિયાઝ પટેલ, ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખ પદના ઉમેદવાર. મીડિયા અને સોશિયલ મીડિયાનો પહેલાં તો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છે કે જેઓએ ભરૂચ જિલ્લાની સાયખા GIDC ના અંદર જે આજે અકસ્માતનો બનાવ બન્યો છે તેને વહીવટી પ્રશાસન સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે અને જે અકસ્માતના અંદર વ્યક્તિઓ મૃત્યુ પામ્યા છે તેના સાથે હું અને મારું સંગઠન અમે દુઃખ વ્યક્ત કરીએ છીએ. પરંતુ આજે જે અકસ્માત બન્યો એ ફક્ત અકસ્માતના અંદર એ વ્યક્તિઓનું મૃત્યુ નથી થયું, અહીંયાના જે સ્થાનિક વ્યક્તિઓ છે તેમનો પણ વિશ્વાસ બળીને ખાખ થઈ ગયો એવું જણાઈ રહ્યું છે. કારણ કે વારંવાર અનેકવાર રજૂઆત કરવા છતાં પણ સ્થાનિક વહીવટી પ્રશાસન દ્વારા પોતાની સજાગતા બતાવીને અહીંયાની જે સાયખાની લેભાગુ કંપનીઓ છે તેમના સામે કડકથી વલણ અપનાવવામાં આવતું નથી અને તેમને કાયદાનો પાઠ બનાવવામાં નથી આવતો.
આપ જોઈ શકો છો કે આજરોજ જે અકસ્માતનો બનાવ બન્યો તેમાં નજદીકી પંચાયતમાંથી માહિતી મળતી અનુસાર આ કંપની પાસે એનઓસી, ઈસી ક્લિયરન્સ સર્ટિફિકેટ જે હોવા જોઈએ જે અપૂરતા હતા એવી માહિતી નજદીકી પંચાયતમાંથી પ્રાપ્ત થઈ છે. ભરૂચ જિલ્લા વહીવટી પ્રશાસન અને સ્થાનિક વહીવટી પ્રશાસન અને નજદીકી ચૂંટાયેલા પ્રતિનિધિઓને હું વિનંતી કરી રહ્યો છું કે આવા લેભાગ કંપનીઓ સામે તત્કાલ ધોરણે સાથે ભેગા મળીને તેમના સામે કડકમાં કડક પગલાં પડવા માટે પ્રયાસ કરે અને જો આવનાર દિવસોના અંદર આ જે વ્યક્તિઓનું મૃત્યુ થયું છે અને જે વ્યક્તિઓને ઈજા થઈ છે તેમને ન્યાય આપવામાં નહીં આવે અને આ જે અકસ્માતનો મોટો બનાવ છે તેને નાનો બનાવ બનાવીને દબાવવાનો પ્રયાસ કરશે તો એમના સાથે ભેગા મળીને જરૂરી જણાશે તો કાયદાકીય લડત લડીશું અથવા તો પછી રોડ ઉપર ઉતરીને પોતાનો અધિકાર મેળવીશું. જય હિન્દ, જય ભારત.